જય હિન્દ મિત્રો, આજે આપણે એક નવા ટોપિક વિશે જોઈશું, બૌદ્ધ ધર્મ. મિત્રો, આપણે વાત કરીએ કે ગૌતમ બુદ્ધ કે જે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરે છે, જે કર્મવાદને મહત્વ આપે છે, જે કર્મકાંડનો વિરોધ કરે છે. એટલા માટે વિરોધ કરે છે કે કર્મકાંડની અંદર મિત્રો પશુઓની હિંસા થતી હતી. એ વૈદિક સભ્યતાનો વિરોધ કરે છે, જેની અંદર જાતિની વાત કરવામાં આવી છે, વર્ણની વાત કરવામાં આવી છે. એ સ્ત્રીઓને મહત્વ આપતા હતા, જે ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ કરે છે. આ ગૌતમ બુદ્ધ મિત્રો, બુદ્ધનો મતલબ શું થાય મિત્રો? બુદ્ધનો મતલબ થાય મિત્રો જ્ઞાન કે જાગ્રત. મિત્રો, આપણે વાત કરીએ, આજે આપણે ગૌતમ બુદ્ધ વિશે જોઈશું, જે અંદર આપણે ટોટલી બૌદ્ધ ધર્મ વિશેની માહિતી જોઈશું, જેના અંદર ગૌતમ બુદ્ધનો બેઝિક પરિચય જોઈશું. પછી આપણે બૌદ્ધ ધર્મની કેટલી સભાઓ ભરાઈ હતી એ જોઈશું. પછી મિત્રો બૌદ્ધ ધર્મની અંદર કેવી આચાર સંહિતા છે એ જોઈશું અને બૌદ્ધ ધર્મના કેટલા સંપ્રદાય પડ્યા એ જોઈશું મિત્રો. હવે મિત્રો આપણે શરૂ કરીએ બૌદ્ધ ધર્મ વિશે. તો બેઝિક પરિચય મિત્રો આપીએ આપણે બૌદ્ધ ધર્મનો. તો બૌદ્ધ ધર્મમાં બેઝિકમાં આપણે જોઈએ તો બૌદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં થયો હતો. આપણને મિત્રો થાય કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન પૂર્વે 566માં ગૌતમ બુદ્ધનો જન્મ થયો હતો. પછી મિત્રો આપણને એવું થાય કે ગૌતમ બુદ્ધના પિતાનું અને માતાનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોધન હતું અને માતાનું નામ મહામાયાદેવી હતું. અને એમની પાલક માતા જે હતા એમનું નામ મિત્રો મહાપ્રજાપતિ ગૌતમી હતું. ગૌતમ બુદ્ધનો જન્મ સ્થળ કયું મિત્રો? તો જન્મ સ્થળ છે મિત્રો કપિલ વસ્તુ, લુંબિની, નેપાળ. ગૌતમ બુદ્ધનો જન્મ મિત્રો કપિલ વસ્તુ, લુંબિની, નેપાળની અંદર થયો હતો. પહેલા આપણે વાત કરી બૌદ્ધનો મતલબ શું થાય? બૌદ્ધનો મતલબ થાય જાગ્રત કે જ્ઞાન. પછી આપણે મિત્રો વાત કરી કે ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન પૂર્વે 566માં કપિલવસ્તુ, લુંબિની, નેપાળની અંદર થયો હતો. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? ગૌતમ બુદ્ધના પિતાનું નામ શુદ્ધોધન અને માતાનું નામ મહામાયાદેવી હતું. અને જેમને ઉછેર કર્યો જેમનો ગૌતમ બુદ્ધનો જે માતાએ ઉછેર કર્યો, કેમ કે મહામાયાદેવી તો એમને બાળપણમાં ગૌતમ બુદ્ધ નાના હતા ત્યારે જ મૃત્યુ પામી ગયા હતા. જે માતાએ ઉછેર કર્યો એમનું નામ હતું મહાપ્રજાપતિ ગૌતમી. પછી મિત્રો આપણે વાત કરીએ કે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ મિત્રો હતું સિદ્ધાર્થ.
અહીંયા મિત્રો આપણને પ્રશ્ન થાય કે મહાવીર સ્વામીના પિતાનું નામ શું હતું? તો મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. એટલે જ્યારે આપણે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ જોડે ભણીશું તો આપણને મિત્રો થોડીક કન્ફ્યુઝન થશે કે ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ સિદ્ધાર્થ છે, જ્યારે મહાવીર સ્વામીના પિતાનું નામ સિદ્ધાર્થ હતું. તો અહીંયા બાળપણનું નામ સિદ્ધાર્થ છે, પત્નીનું નામ યશોધરા, પુત્રનું નામ રાહુલ. અને ગૌતમ બુદ્ધે ગૃહ ત્યાગ ક્યારે કર્યો? ગૌતમ બુદ્ધે ગૃહ ત્યાગ કર્યો હતો મિત્રો 30 વર્ષની આયુમાં. 30 વર્ષની આયુમાં ગૌતમ બુદ્ધે ગૃહ ત્યાગ કર્યો હતો. મિત્રો, બેઝિક પરિચય હું ફરીથી એકવાર કહું કે બૌદ્ધનો મતલબ શું થાય? બૌદ્ધનો મતલબ થાય જાગ્રત કે જ્ઞાન. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ગૌતમ બુદ્ધનો જન્મ મિત્રો ઈસવીસન પૂર્વે 566માં થયો હતો. કઈ જગ્યાએ થયો હતો? કપિલવસ્તુ, લુંબિની, નેપાળની અંદર થયો હતો. એમના માતા પિતાનું નામ શું હતું? એમના પિતાનું નામ શુદ્ધોધન હતું અને માતાનું નામ મહામાયા દેવી હતું અને જેમને ઉછેર કર્યો એ માતાનું નામ મહાપ્રજાપતિ ગૌતમી હતું. એમના પત્નીનું નામ યશોધરા હતું. એમના બચપનનું નામ સિદ્ધાર્થ હતું. એમના પુત્રનું નામ રાહુલ હતું. એમને ગૃહત્યાગ મિત્રો 30 વર્ષની આયુમાં ગૃહત્યાગ કરેલો. હવે મિત્રો જ્યારે ગૃહત્યાગ કરે છે ત્યારે એમના જોડે ઘોડો અને સારથી આવે છે. એ ઘોડાનું નામ હતું મિત્રો કંથક અને સારથીનું નામ હોય છે છંદ. હવે મિત્રો આપણને એવો પ્રશ્ન થાય, ગૌતમ બુદ્ધે શા માટે ગૃહત્યાગ કર્યો છે? એકવાર ઘટના એવી બને છે મિત્રો કે જ્યારે એ રાજ્યમાં ફરવા નીકળ્યા હોય છે ત્યારે એ મિત્રો ચાર પ્રકારના લોકોને જુએ છે, જેમાં વૃદ્ધને જુએ છે, રોગીને જુએ છે, મૃતને જુએ છે અને સંન્યાસીને જુએ છે. ત્યારે મિત્રો એમને સમજાય છે કે ભૌતિક સુખમાં કંઈ નથી, સંન્યાસીનું જીવન સારું છે અને મિત્રો એ સંન્યાસી જીવન અપનાવે છે. જે મિત્રો એમને ગૃહત્યાગ કર્યો એ ગૃહત્યાગને મિત્રો મહાભિનિષ્ક્રમણ પણ કહે છે. પછી મિત્રો એમને 35 વર્ષની આયુમાં એમને જ્ઞાન પ્રાપ્તિ થઈ. એમને મિત્રો 35 વર્ષની આયુમાં જ્ઞાન પ્રાપ્તિ થઈ, જે બોધિ વૃક્ષ નીચે, બોધિ વૃક્ષ એટલે કે પીપળાના વૃક્ષ નીચે, નિરંજના નદી કિનારે. આ બોધિ વૃક્ષને ગોંડ વંશના શાસક શશાંકે કાપી નાખ્યું હતું. મિત્રો આપણને થાય કે જે બોધિ વૃક્ષ હતું એ કોને કાપી નાખ્યું હતું? તો ગોંડ વંશના શાસક હતા શશાંક, એમને આ વૃક્ષને કાપી નાખ્યું હતું. મિત્રો આપણે ફરી વાત કરું કે એમને જ્ઞાન પ્રાપ્તિ ક્યારે થઈ? 35 વર્ષની આયુમાં.
કઈ નદી કિનારે? નિરંજના નદી કિનારે. કયા વૃક્ષ નીચે? બોધિ વૃક્ષ નીચે, કે જેને આપણે પીપળાનું વૃક્ષ પણ કહીએ છીએ. આ વૃક્ષને કોને કાપી નાખ્યું હતું? ગૌડ વંશના રાજા શશાંકે આ વૃક્ષને કાપી નાખ્યું હતું. હવે મિત્રો આપણે આગળ જોઈએ કે આમનું પ્રથમ પ્રવચન મિત્રો ધર્મચક્ર પ્રવર્તક પણ કહે છે, જે પ્રથમ પ્રવચન એમને સારનાથમાં આપ્યું હતું 5 બ્રાહ્મણોને. પછી મિત્રો આપણે વાત કરીએ કે એમના અનુયાયી શાસક કોણ હતા કે જે એમને ફોલો કરતા હતા, જેવા કે બિંબિસાર, પ્રસેનજીત, ઉદાચીન અને અશોક. બે પ્રશ્નો અહીંયાથી નીકળે મિત્રો કે એમને પ્રથમ પ્રવચક આપ્યું એ ક્યાં આપ્યું હતું? સારનાથમાં. કોને આપ્યું હતું? 5 બ્રાહ્મણોને આપ્યું હતું. બીજો પ્રશ્ન આપણને એ થાય મિત્રો કે એમના અનુયાયી શાસક કોણ હતા, એમને ફોલો કયા રાજા કરતા હતા? બિંબિસાર, પ્રસેનજીત, ઉદાચીન અને અશોક. પછી આપણે મિત્રો વાત કરીએ કે એમના પ્રમુખ શિષ્ય હતા આનંદ અને ઉપાલી. હવે મિત્રો વાત કરીએ કે એમના જીવનનો અંત, છેલ્લે એમનું મૃત્યુ કઈ જગ્યાએ થયું? ઈસવીસન પૂર્વે 483માં કુશીનારા, પૂર્વ યુપીનો વિસ્તાર છે કાસિયા ગાંવ, હિરણ્યવતી નદીના કિનારે આમનું મૃત્યુ થયું હતું. મિત્રો જેટલું બી ચલાવ્યું મેં એટલું હું ફરીથી એકવાર રિપીટ કરું છું કે જેથી આપણને સરળતાથી યાદ રહી જાય. મિત્રો આપણે વાત કરી કે આજે આપણે ગૌતમ બુદ્ધ વિશે ભણીશું, જે અંદર ગૌતમ બુદ્ધ કઈ બાબતનો વિરોધ કરે છે. ગૌતમ બુદ્ધ કહે છે કે મિત્રો ઈશ્વર અને આત્માનો ગૌતમ બુદ્ધ ઇનકાર કરે છે, પરંતુ કર્મને મહત્વ આપે છે. કર્મકાંડનો વિરોધ કરે છે, એ માટે વિરોધ કરે છે કે કર્મકાંડની અંદર પશુ હિંસા થતી હતી. ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ કરતા હતા, સ્ત્રીઓને મહત્વ આપતા હતા. બુદ્ધનો મતલબ શું થાય મિત્રો? બુદ્ધનો મતલબ થાય જાગ્રત કે જ્ઞાની. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યારે થયો હતો? ઈસવીસન પૂર્વે 566માં. કઈ જગ્યાએ થયો હતો? કપિલ વસ્તુ, લુંબિની, નેપાળમાં. તેમના પિતાનું નામ શું હતું? એમના પિતાનું નામ શુદ્ધોધન હતું. માતાનું નામ મહામાયાદેવી હતું. એમની પાલક માતા, જેમને ઉછેર કર્યો માતા તો મહાપ્રજાપતિ ગૌતમી. એમની પત્નીનું નામ યશોધરા, એમનું બચપનનું નામ સિદ્ધાર્થ, એમના પુત્રનું નામ રાહુલ. 30 વર્ષની આયુમાં એમને ગૃહત્યાગ કરેલો, જે એ સમયે એમના જોડે ઘોડો કંથક અને સારથી છન્ન આવેલો હતો. એમને ગૃહત્યાગ શા માટે કર્યો? એમને 4 એવા વ્યક્તિને જોયા વૃદ્ધ, રોગી, મૃત અને સંન્યાસી. ત્યારે એમને એવું લાગ્યું કે સંન્યાસીનું જીવન સરસ છે, ત્યારે એમને સંન્યાસી બનવાનું નક્કી કરેલું, કેમ કે ભૌતિક સુખમાં કંઈ નથી. પછી મિત્રો આપણે વાત કરીએ કે જે એમને ગૃહ ત્યાગ કર્યો એને મહાભિનિષ્ક્રમણ કહે છે. એમને જ્ઞાન પ્રાપ્તિ ક્યારે થઈ? એમને જ્ઞાન પ્રાપ્તિ થઈ મિત્રો 35 વર્ષની આયુમાં, બોધિ વૃક્ષના નીચે નિરંજના નદી કિનારે એમને જ્ઞાન પ્રાપ્તિ થઈ. બોધિ વૃક્ષ એટલે મિત્રો પીપળાનું વૃક્ષ, જેને આપણે બોધિ વૃક્ષ કહીએ છીએ. આ વૃક્ષને ગૌડ વંશના શાસક શશાંકે કાપી નાખ્યું હતું. પછી આપણે મિત્રો વાત કરી કે એમનું પ્રથમ પ્રવચન ક્યાં આપ્યું હતું? સારનાથમાં. સારનાથમાં 5 બ્રાહ્મણોને એમને પ્રથમ પ્રવચન આપ્યું, જેને આપણે ધર્મચક્ર પ્રવર્તક પણ કહીએ છીએ. એમના અનુયાયી શાસક કોણ હતા મિત્રો? એમના અનુયાયી શાસક હતા બિંબિસાર, પ્રસેનજીત, ઉદાચીન અને અશોક. એમના પ્રમુખ શિષ્ય કોણ હતા? એમના પ્રમુખ શિષ્ય હતા આનંદ અને ઉપાલી. એમના જીવનનો અંત ક્યારે થયો? એમના જીવનનો અંત ઈસવીસન પૂર્વે 483માં કાસિયા ગાંવ હિરણ્યવતી નદી કિનારે એમનું મૃત્યુ થયું હતું. હવે મિત્રો આપણે આગળ જોઈએ. હવે મિત્રો વાત કરું કે એમના જીવનની જે ઘટનાઓ છે એમને પ્રતીક વડે દર્શાવવામાં આવી છે. જ્યારે એ માતાના ગર્ભમાં હતા ત્યારે એમને હાથી જેવા દર્શાવવામાં આવે છે, હાથીના પ્રતીક વડે. જ્યારે એમનો જન્મ થયો ત્યારે કમળ જેવા દર્શાવવામાં આવે છે. એમનું યૌવન સાંડ જેવું દર્શાવવામાં આવ્યું છે. મિત્રો આપણે ફરીથી વાત કરીએ કે એમના જીવનના જે ઘટના છે એમને પ્રતીક સિમ્બોલ વડે દર્શાવવામાં આવે છે. જેમ કે માતાના ગર્ભમાં હતા ત્યારે હાથી જેવું પ્રતીક આપવામાં આવ્યું છે. જ્યારે એમનો જન્મ થયો ત્યારે કમલ જેવું પ્રતીક, જ્યારે એમનું યૌવન હતું ત્યારે સાંડ જેવા, જ્યારે એમને ગૃહ ત્યાગ કર્યો ત્યારે ઘોડા સાથે, કારણ કે ઘોડો એમની સાથે આવ્યો હતો, પાછળથી એને મોકલી દેવામાં આવ્યો હતો. એમને જે જ્ઞાન પ્રાપ્તિ થઈ એ બોધિ વૃક્ષ, પીપળાના વૃક્ષ થઈ હતી, તે બોધિ વૃક્ષનું પ્રતીક આપવામાં આવ્યું છે. પ્રથમ પ્રવચન ચક્ર સાથે, ચક્ર સિમ્બોલ આપવામાં આવ્યું છે. મૃત્યુ સ્તૂપ આપવામાં આવ્યું છે પ્રતીક. મિત્રો એમના જીવનની જે ઘટનાઓ છે એને પ્રતીક વડે દર્શાવવામાં આવી છે. જ્યારે માતાના ગર્ભમાં હતા ત્યારે હાથીનું પ્રતીક આપવામાં આવ્યું. જ્યારે એમનો જન્મ થયો ત્યારે કમલનું પ્રતીક આપવામાં આવ્યું. મિત્રો જ્યારે એમનું યૌવન હતું ત્યારે સાંડનું પ્રતીક આપવામાં આવ્યું. જ્યારે એમને ગૃહ ત્યાગ કર્યો ત્યારે ઘોડાનું પ્રતીક. જ્ઞાન પ્રાપ્તિ થઈ ત્યારે બોધિ વૃક્ષનું પ્રતીક આપવામાં આવ્યું. પ્રથમ પ્રવચન ધર્મ ચક્રનું પ્રતીક આપવામાં આવ્યું અને એમનું મૃત્યુ સ્તૂપનું પ્રતીક આપવામાં આવ્યું. મિત્રો હવે આપણે વાત કરું આગળ કે મિત્રો ગૌતમ બુદ્ધ કહે છે કે દુઃખ, માણસ દુઃખી કેમ હોય છે, શા માટે આપણે દુઃખી થઈએ છીએ? દુઃખનું કારણ મિત્રો ઈચ્છા કે તૃષ્ણા હોય છે.
મિત્રો, માણસ જરૂરિયાતોનું પોટલું છે. જ્યારે આપણને સાયકલ ના હોય ત્યારે આપણને સાયકલની ઈચ્છા થાય, સાયકલ આવી જાય ત્યારે બાઇકની ઈચ્છા થાય, બાઇક આવે ત્યારે ગાડીની. માણસનું મન ક્યારેય માનતું નથી, માણસની ઈચ્છા વધતી જ જાય છે. એટલે ગૌતમ બુદ્ધ કહે છે કે માણસના દુઃખનું કારણ જ ઈચ્છા છે, તૃષ્ણા છે. જો મિત્રો દુઃખનો અંત લાવવો હોય તો ઈચ્છાનો ત્યાગ કરવો પડે, આપણા મનનો જે પણ ઈચ્છા થાય એનો ત્યાગ કરવો પડે. અને આ દુઃખ દૂર કરવા માટે, આ ઈચ્છા દુઃખ દૂર કરવા માટે આપણે અષ્ટાંગિક માર્ગ અપનાવવો પડે, જે ગૌતમ બુદ્ધે આર્ય સત્ય કહ્યું છે. પછી મિત્રો આપણે બૌદ્ધ ધર્મની અંદર આચાર સંહિતા છે. કેવી આચાર સંહિતા? હિંસા ન કરવી, જૂઠું ના બોલવું, બીજાના ધનનો લોભ ન કરવો, નશાનું સેવન ન કરવું, દુરાચારથી દૂર રહેવું. હિંસા ના કરવી, સત્ય બોલવું, દુરાચાર ના કરવો, નશો ના કરવો, આ બધી આપણે મિત્રો આચાર સંહિતા આપવામાં આવી છે. મિત્રો 3 પોઈન્ટ થયા હમણાં મેં જે ચલાયા. એક મિત્રો આપણે ચલાવ્યું કે આર્ય સત્ય, દુઃખનું કારણ. દુઃખનું કારણ મિત્રો ઈચ્છા, તૃષ્ણા એ છે. જો આપણે ઈચ્છાઓને દબાઈ દઈએ તો મિત્રો આપણે દુઃખને દૂર કરી શકીએ, પણ એ કયા માર્ગથી આપણે દૂર કરી શકીએ? અષ્ટાંગિક માર્ગથી. પછી મિત્રો આપણે વાત કરી બૌદ્ધ ધર્મની અંદર કઈ આચાર સંહિતા છે. મિત્રો કહેવામાં આવ્યું છે કે જૂઠું ના બોલવું એટલે કે સત્ય બોલવું, નશાનું સેવન ના કરવું, બીજાના ધનનો લોભ ન કરવો, દુરાચારથી દૂર રહેવું, આ આચાર સંહિતા છે મિત્રો. પછી મિત્રો બૌદ્ધ ધર્મની અંદર ત્રિપિટકની વાત કરવામાં આવી છે. ત્રિપિટકમાં 3 પિટક છે: સુત પિટક, વિનય પિટક, અભિધમ પિટક. સુત પિટકમાં મિત્રો બુદ્ધના ઉપદેશની વાત કરવામાં આવી છે. સુત પિટકમાં બુદ્ધને જે ઉપદેશ આપ્યા એની વાત કરવામાં આવી છે. વિનય પિટકની અંદર સંઘના જે નિયમો હોય એની વાત કરવામાં આવી છે. અને અભિધમ પિટકની અંદર બુદ્ધના દર્શનની વાત કરવામાં આવી છે. મિત્રો 3 પિટક છે ત્રિપિટક, જે અંદર સુત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક. સુત પિટકની અંદર બુદ્ધના ઉપદેશોની વાત છે. વિનય પિટકની અંદર બુદ્ધના સંઘના નિયમોની વાત છે અને અભિધમ પિટકની અંદર બુદ્ધના દર્શનની વાત કરેલી છે. પછી મિત્રો આપણે વાત કરી બૌદ્ધ સંઘ. બૌદ્ધ સંઘ એટલે કે મિત્રો બૌદ્ધ ધર્મની અંદર કોનો પ્રવેશ હતો? સમતાવાદી. કોનો પ્રવેશ હતો બૌદ્ધ ધર્મની અંદર મિત્રો? સ્ત્રી કે પુરુષ કોઈ પણ આવી શકે, જેને આપણે સમતાવાદી કહીએ છીએ.
બૌદ્ધ ધર્મની અંદર સ્ત્રી હોય કે પુરુષ કોઈ પણને પ્રવેશ આપતા હતા. કોને પ્રવેશ ન આપતા હતા? જેવા કે દાસ હોય, ઋણી હોય, સૈનિક હોય, શરીરથી વિકલાંગ હોય, એમનો પ્રવેશ વર્જિત હતો. સંકલ્પ, બૌદ્ધ ધર્મમાં જઈએ આપણે જ્યારે અપનાવીએ તો શું સંકલ્પ લેવડાવતા હતા? બૌદ્ધ ધર્મની અંદર સંકલ્પ લેવડાવવામાં આવતો હતો કે અમે ઇન્દ્રિયો પર કાબુ રાખશું, અમે શ્રદ્ધા રાખશું, આવો સંકલ્પ લેવડાવતા હોય છે. મિત્રો, આપણે હમણાં ત્રણ પોઈન્ટની ચર્ચા કરી. કયા કયા? એક આર્ય સત્ય, દુઃખના વિશે જોયું. માણસ દુઃખી કેમ છે? માણસ દુઃખી મિત્રો એટલા માટે છે કે માણસને દુઃખનું કારણ જ ઈચ્છા છે. જ્યાં સુધી માણસની ઈચ્છા દૂર નહીં થાય ત્યાં સુધી માણસ દુઃખી જ રહેવાનો. એ માટે મિત્રો અષ્ટાંગિક માર્ગ અપનાવવો પડે. બીજું મિત્રો આપણે જોયું આચાર સંહિતા. માણસે, કોઈ બી વ્યક્તિએ જૂઠું ના બોલવું જોઈએ, હિંસા ના કરવી જોઈએ, બીજાના ધનનો લોભ ના કરવો જોઈએ, નશો ન કરવો જોઈએ. આ બધી આચાર સંહિતા છે. પછી ત્રિપિટક જોયું મિત્રો આપણે, સુત પીટક, વિનય પીટક ને અભિધમ પીટક. સુત પીટકની અંદર મિત્રો બુદ્ધના ઉપદેશની વાત છે. વિનય પીટકની અંદર સંઘના નિયમોની વાત છે અને અભિધમ પીટકની અંદર મિત્રો બુદ્ધના દર્શનની વાત કરેલી છે. પછી મિત્રો બૌદ્ધ ધર્મની અંદર કોને પ્રવેશ મળી શકે? તો બૌદ્ધ ધર્મની અંદર મિત્રો સ્ત્રી હોય કે કોઈ પુરુષ હોય, કોઈ પણ જાતનો હોય, એને પ્રવેશ મળી શકે. એની અંદર ઊંચ નીચ કે એવો કોઈ ભેદભાવ નથી. કોને પ્રવેશ મળતો નથી? દાસ હોય, ઋણી હોય, શારીરિક વિકલાંગ હોય એને પ્રવેશ મળે, કે સૈનિક હોય એને પ્રવેશ મળતો નથી. કેવો સંકલ્પ કરાવે છે મિત્રો? બૌદ્ધ ધર્મની અંદર ઇન્દ્રિયો પર કાબુ રાખવો, શ્રદ્ધા રાખવી એવા સંકલ્પ કરાવવામાં આવે છે. હવે મિત્રો આપણે જોઈએ બૌદ્ધ ધર્મની અંદર જે ચાર સંગતિ ભરાઈ હતી, ચાર સભા ભરાઈ હતી. તો મિત્રો આ પણ આપણને એક માર્ક્સમાં પૂછાઈ શકે છે કે બૌદ્ધ ધર્મની અંદર પ્રથમ સભા ક્યાં ભરાઈ હતી? રાજગૃહમાં. ક્યારે ભરાઈ હતી? ઈસવીસન પૂર્વે 483માં. કોણ રાજા હતા જે સમયે? અજાત શત્રુ. અધ્યક્ષ કોણ હતા? મહાકશ્યપ. બીજી સભા ભરાઈ હતી વૈશાલી ખાતે, સમયગાળો ઈસવીસન પૂર્વે 383. રાજા હતા કાલાશોક, અધ્યક્ષ હતા સબ્બાકામી.
ત્રીજી સભા ભરાઈ હતી પાટલીપુત્ર, ઈસવીસન પૂર્વે 250, રાજા હતા અશોક, અધ્યક્ષ હતા મોગલીપુત્ર 30. ચોથી સભા ભરાઈ હતી મિત્રો કુંડલવન, ઈસવીસન 72, રાજા હતા કનિષ્ક, અધ્યક્ષ હતા વાસુમિત્ર અને અશ્વઘોષ. મિત્રો, આપણને થાય કે આ તો ફટાફટ બોલી દીધું, યાદ પણ ના રહ્યું. તો મિત્રો, હું તમને યાદ કરાવવા થોડો પ્રયત્ન કરું કે મિત્રો જુઓ, ચાર સભા ભરાઈ તો આપણે પેલા ચાર સ્થળ યાદ રાખીએ. પહેલી સભા ક્યાં ભરાઈ? રાજગૃહ. બીજી સભા વૈશાલી, ત્રીજી સભા પાટલીપુત્ર અને ચોથી સભા કુંડલવન. ચાર સભા યાદ રહી મિત્રો: રાજગૃહ, વૈશાલી, પાટલીપુત્ર, કુંડલવન. રાજગૃહ, વૈશાલી, પાટલીપુત્ર, કુંડલવન. આ ચાર સભા થઈ. પ્લેસ ચાર સભાનો સમયગાળો મિત્રો, પ્રથમ સભાનો સમયગાળો છે 483, એમાં 100 માઇનસ કરી દઈએ તો 383, પછી મિત્રો 250 અને છેલ્લી સભા 72. એટલે 483, 383, 250 અને ઈસવીસન 72. ઈસવીસન પૂર્વે 483માં પ્રથમ સભા ભરાઈ, ઈસવીસન પૂર્વે 383માં બીજી સભા ભરાઈ, ઈસવીસન પૂર્વે 250માં ત્રીજી સભા અને ઈસવીસન 72માં ચોથી સભા. પહેલી સભા ક્યાં ભરાઈ? રાજગૃહ. બીજી સભા વૈશાલી, ત્રીજી સભા પાટલીપુત્ર, ચોથી સભા કુંડલવન. સમયગાળો 483 ઈસવીસન પૂર્વે, ઈસવીસન પૂર્વે 383, ઈસવીસન પૂર્વે 250 અને ઈસવીસન 72. પછી મિત્રો, આપણે વાત કરીએ રાજાઓની, તો રાજાઓ કયા થઈ ગયા? તો રાજા થઈ ગયા અજાતશત્રુ, કાલાશોક, અશોક અને કનિષ્ક. ચાર રાજાઓ યાદ રાખો મિત્રો: અજાતશત્રુ, કાલાશોક, અશોક અને કનિષ્ક. પછી મિત્રો, આપણે યાદ રાખીએ અધ્યક્ષ મહાકશ્યપ, સબ્બાકામી, મોગલીપુત્ર 30 અને વાસુમિત્ર અને અશ્વઘોષ. તો મિત્રો, તમને યાદ રાખવા થોડો પ્રયત્ન કરશો તો તમને આ પણ યાદ રહી જશે. પ્રથમ સભા જો મિત્રો, આ જોડકામાં પણ પૂછાઈ શકે. પ્રથમ સભા કઈ જગ્યાએ ભરાઈ હતી? રાજગૃહમાં. કયો સમયગાળો? ઈસવીસન પૂર્વે 483. રાજા કોણ હતા? અજાતશત્રુ. અધ્યક્ષ કોણ હતા? મહાકશ્યપ. બીજી સભા ક્યાં ભરાઈ? વૈશાલી ખાતે. સમયગાળો કયો? ઈસવીસન પૂર્વે 383. રાજા કોણ હતા? કાલાશોક. અધ્યક્ષ કોણ હતા? સબ્બાકામી. ત્રીજી સભા પાટલીપુત્ર, ઈસવીસન પૂર્વે 250. રાજા કોણ હતા? અશોક. અધ્યક્ષ હતા મોગલીપુત્ર 30. ચોથી સભા ભરાઈ કુંડલવન, ઈસવીસન 72. રાજા હતા કનિષ્ક, વાસુમિત્ર અને અશ્વઘોષ. હવે મિત્રો, હું વાત કરું તમને કે બૌદ્ધ ધર્મની અંદર બે સંપ્રદાય પડે છે, મહાયાન અને હીનયાન. મહાયાન મિત્રો મૂર્તિ પૂજામાં માનતો હતો અને હીનયાન જે બુદ્ધના આદર્શો કે એમના જે ઉપદેશ છે એને માનતો હતો. મહાયાન જે સંપ્રદાય હતો તેને મિત્રો હર્ષવર્ધન કનિષ્ક ફોલો કરતા હતા.
મિત્રો, આશા છે કે તમને ઘણો ખ્યાલ આવ્યો હશે. હવે મિત્રો, આપણે આગળનો જે ટોપિક હશે, જે આપણે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ ના જે લગતા સિલેબસ છે, એ અંતર્ગત મિત્રો આગળ વિડીયો આપણે જોઈશું. જય હિન્દ મિત્રો, thanks.